રિફરન્સ ઓડર મોગેનપુર જૂનાગઢ સત્તાકલ ભારતની નિવાસીમાં સેલબંગ ગરીવેદી જૂના શહેર મોઈ બુનસ્તેલનો સુરેજ્ય ઘર નંબર 12 અંદર વગેરે તારાપો સેમરીનગર મારું નામ છે અત્યારે હું ઉપર જ

જામનગર સિટી સિટીઝન પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સૈન્યની કલમ એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો ત્યારબાદ આરોપીને પકડી પાડવા માટે સિટી એ ડિવિઝન સર્વેલન્સ સ્ટાફ એલસીબી જિલ્લા એલસીબી તેમજ કમાન્ડ કંટ્રોલની અલગ અલગ ટીમો બનાવી અને તેમના દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવેલી હતી બનાવ સ્થળેથી આરોપીઓ છે એ મોટરસાયકલ બાઇકમાં ભાગેલા હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું હતું જેના આધારે જિલ્લાના કમાન્ડ કંટ્રોલ સેન્ટરમાં એનું ડિટેક્શન થતાં તે આગળ કાલાવા ચોકડી તરફથી આગળ જતાનું જાણવા મળેલું હતું જેના આધારે એલસીબી અને સિટી એરિશન પોલીસ સ્ટેશન દ્વારા એમનો પીછો કરવામાં આવેલો હતો અને ત્યાં જામકંડોળના તરફ આગળ જતાનું જાણવા મળતા છેલ્લે ફાઇનલી જે સાતુદળ ગામ છે તેની સીમમાંથી તેમને પકડી પાડવામાં આવેલા હતા બંને આરોપીઓના નામ નામ જેનું છે મનીષ મોરી અને સોહિલ સલીમ આ બંને આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલા હતા ત્યારબાદ એમને પ્રાથમિક કરતા બનાવનું કારણ એમના જે બેન છે એમના દ્વારા આશરે છ થી સાત મહિના પહેલા આમની સાથે જે લવ મેરેજ કરવામાં આવેલા હતા તે બાબતનું મંદુક હોય તેના આધારે મર્ડર કરવાનું જણાવેલું હતું વિગતવારની પૂછપરછ બાકી છે

ભાજી ખાધી હતી